સાઠ લાખના યાર્નની કાપડ ચીટિંગના ગુનામાં ચોત્રીસ વર્ષથી એટલે કે વર્ષ ઓગણીસો બાણુંથી મહિધરપુરા પોલીસ મથકમાં નાસતા ફરતા ઠગને છત્તીસગઢથી surat ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. સુરતમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હેતુથી સુરતમાં ગુન્હાનો આચરી લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા crime બ્રાન્ચે અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી. crime બ્રાન્ચની ટીમે છત્તીસગઢના રાયપુર ખાતેથી મહિધરપુરા પોલીસ મથકમાં ઓગણીસો બાણું એટલે કે ચોત્રીસ વર્ષથી યાર્ન કાપડ ચીટિંગના ગુનામાં નાસતા ફરતા આરોપી એવા મૂળ ઉત્તર પ્રદેશ કાનપુરનો અને હાલ ડ્રાઇવિંગ કરતા બબ્બુ લક્ષ્મણ ધોબીને ઝડપી પાડ્યો. આરોપી સામે નામદાર કોર્ટ સીઆરપીસી કલમ સિત્તેર મુજબ વોરંટ પણ ઇસ્યુ કર્યું. હાલ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી.
અ, મહેરબાન સીપી સાહેબ તરફથી surat શહેરમાં નાસતા ફરતા આરોપીઓ પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, એ ઝુંબેશ અંતર્ગત મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલો ઓગણીસો બાણુંમાં, જેનો આરોપી ચોત્રીસ વર્ષ જૂનો આરોપી, સાહીઠ લાખ રૂપિયાનું ચીટિંગ હતું, જે આરોપી આજરોજ crime બ્રાન્ચને બાતમી આધારે છત્તીસગઢના રાયપુરથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું નામ છે બબ- બબ્બુ લક્ષ્મણ ધોબી. એની ઉંમર છે ઓગણસાઠ વર્ષ, જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરનો રહેવાસી છે. એ આરોપી એના વતનમાં એની પત્ની મરી ગયા પછી વતનમાં જતો નતો, એકાદ વર્ષમાં એકાદ વાર વતનમાં જતો હતો. એ આરોપી અલગ અલગ સ્ટેટમાં અ, ટ્રક અ, લઈને ડ્રાઇવિંગનું કામ કરી ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અલગ અલગ જગ્યાએ ફરતો હતો અને પોતે ટ્રકમાં રહીને જ પોતાનું ગુજરાન ચલાવતો, રસોઈ બનાવીને ટ્રકમાં જ ખાવા પીવાનું રાખતો હતો, જેના કારણે આ આરોપી પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. છેલ્લા બે વર્ષથી આ આરોપી પકડવા માટે નાસતા ફરતા સ્ક્વોડ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવેલી અને આખરે એવી માહિતી મળતા કે આ આરોપી રાયપુર છે, તો ટ્રકનો નંબર મેળવી અઢીસો કિલોમીટર અ, ડ્રાઈવરનો ટ્રકનો પીછો કરી અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને આજરોજ crime બ્રાન્ચમાં લાવવામાં આવેલ છે. એની પૂછપરછ કરી અટક કરી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.